પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફ્રાન્સની બે દિવસીય મુલાકાતે પેરિસ પહોંચ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ફ્રાન્સની બે દિવસીય મુલાકાતે પેરિસ પહોંચ્યા છે, જ્યાં તેઓ ફ્રેન્ચ રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન સાથે ત્રીજી કૃત્રિમ બુદ્ધિ એક્શન સમિટનું સંયુક્ત અધ્યક્ષપદ સંભાળશે. આ સમિટમાં વિશ્વના નેતાઓ, ટેકનોલોજી ક્ષેત્રના મહાનુભાવો અને વૈશ્વિક સ્તરેના વૈજ્ઞાનિકો ભાગ લઈ રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ એઆઈ ટેકનોલોજીનો વિકાસ અને તેનો સામાજિક લાભ પ્રોત્સાહિત કરવાનો છે. આ સમિટમાં યુએસના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ, ચીનના ઉપપ્રધાનમંત્રી ઝાંગ ગુઓકિંગ, ઓપન એઆઈના સીઈઓ સેમ અલ્ટમેન અને ગૂગલના સીઈઓ સુંદર પિચાઈ જેવા વૈશ્વિક નેતાઓ અને ટેક કંપનીઓના પ્રમુખો હાજર રહેશે. યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયન, જર્મન ચાન્સેલર ઓલાફ શોલ્ઝ અને કેનેડિયન પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોએ પણ આ સમિટમાં ભાગ લીધો છે. પ્રધાનમંત્રી મોદી અને રાષ્ટ્રપતિ મેક્રોન બંને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને વૈશ્વિક પ્રગતિ અને જાહેર હિત માટેના પ્રયાસોને પ્રોત્સાહિત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ સમિટ દરમિયાન બંને નેતાઓ એઆઈના વિકાસ અને ઉપયોગ માટેના નવા માર્ગો પર ચર્ચા કરશે, જે વૈશ્વિક સ્તરે ન્યાય, સુરક્ષા અને વિશ્વસનીયતા પ્રોત્સાહિત કરશે. પ્રધાનમંત્રી મોદીની આ મુલાકાત દરમિયાન ભારત અને ફ્રાન્સ વચ્ચેના રણનીતિક સંબંધો ફર્ધર મજબૂત કરવા માટે વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટેની ચર્ચાઓ પણ યોજાશે. આ મુલાકાત દરમિયાન બંને દેશો રક્ષણ, ટેકનોલોજી અને પરમાણુ ઉર્જા જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટેના નવા પગલાં ઉઠાવશે.